હા, કે કેમ છો બધા મજામાં? આ લેખીમાં મને કહીને એમ કે તું હું એટલા ટેન્શનમાં છે, હા કે નિમાણ થઈ ગયું. તો મેં કીધું કે મમ્મી દસ દસ પંદર હજાર દે તો બીજું હું ટેન્શન વયું જાય આખડી.
બોલ બોલ તો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો સાત જેવું, કેમ કે આજે ઉઠ્યો મોડો, કારણ આખો દી પાવડે કોણ ત્યાં આજે સૂતો રહ્યો મોડા સુધી. હાલો તો છે ને પહેલાં સવારના પોરમાં નાસ્તો કરી લો, નાસ્તો કરીને પછી આપણે વાડીએ જવાનું છે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ ને પછી આપણે મળીએ. તો એનો સવાર સવારમાં નાસ્તો બને. આપણે આ જે રોટલી હોય ને એને તેલમાં તળીમાં મીઠું ચટણી નાખીને ખાઈ લેવાનું, બહુ ભાવે, મસ્ત હોય આ. હાલો તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. મસ્ત છે ભાઈ. તો અહીંયા હર્ષાઈ નાસ્તો કરે, એને એક અલગ કર્યું, દહીં રાખ્યું ભેગું, દહીંની રોટલી. લેખીમાં તો બરાબર ભેહું બાંધે. હાલો તો મારે છે ને સવારના સાડા પાંચ વાગ્યાની મોટર હાલે ગામમાં બગીચામાં, તો હું ત્યાં જાઉં, ત્યાં જઈને તમને બગીચો આપણો બતાવું. હાલો તો ત્યાં જઈને મળીએ. તો આ છે આપણો નાડીનો બગીચો. તો આમ ઉપરથી પાણી આવે ને હે ને હજુ હેઠ આમ જવાનું છે. આમાં તમને હેઠો તો દેખાય જ નહીં. મેં તમને જેમ કીધું તેમ આઠસો ફૂટની લંબાઈનો ટૂંકમાં ખેતરનો હેઠો છે. છે તો આમ ટૂંકું આટલું ચાર ક્યારા છે, પાંચ ક્યારા છે ટૂંકમાં, ક્યારા ચાર છે, હાયરું પાંચ છે, વીસ વીસ ફૂટના ગાળે. હાલો તમે હે ને ખપારી મારી દઈ, થોડુંક બાકી છે એ કામ કરી લઈ, પછી આપણે મળીએ. અમારા સુજલભાઈ મને સોડા ભાઈ. સુજલભાઈ તમે પાઈ કે હે નાળી લઈ તો પછી નકામું થાય. હા યાર, અમારા સબસ્ક્રાઈબર છે કાયમ અમારા સુજલભાઈની કોમેન્ટ હોય. હાલો તો વાડીએથી આવી ગયો ઘરે, ટુ વ્હીલમાં પંચર હંધવાનું તે હંધવી લીધું. હવે અહીંયા ઘર આવી ગયો ને અહીંયા લેખીમાં આટા મારે. શું કે લેખીમાં સારું કેમ આમ લૂલી લૂલી હાલે?
કઈડમાં કંઈક થઈ ગયું. હવે એમાં શું કરું?
અને અહીંયા આપણે નારિયેળ પાડવા વાળા આવ્યા હતા ને, જો હમણાં આવ્યા હતા, રિક્ષા વહી ગઈ. મેં તો હજુ પીધાય નથી, તો તો રિક્ષામાં ભરાઈ ગયા.
જોઈએ જોઈએ
અમે કામ જોઈએ આવે. હાલો તો અહીં રિક્ષા જો અહીંથી નીકળશે મારા નારિયેળની. આ ભેહું જોઈ જો ભેહું
આપણે ન કેવું પડે, મીઠા હાક કરી દેવાય. એક લૂમ હતાલી
અહીં હતા દીદી ક્યાં અહીં તો હવે નારિયેળની રિક્ષા આવે. અહીંયા એમાં લખી મેં હતા દીધા નારિયેળ. હા, નારિયેળની રિક્ષા. હાલો તો નારિયેળ આપણા પાડી ગયા ને, લેખીમાં એક લૂમ છે ને મારા સારું રાખી દીધી બધે સારું. પાંચસો ને પાંચ નારિયેળ છે, એકસો ને પંદર છે નાના નારિયેળ છે ને પચાસ છે ને પાકલ ટૂંકમાં. આપણે જે નારિયેળ વધારવા જાય ને બધે ભગવાનની એવા પાકલ ટૂંકમાં. ભાવ તો કેટલો હોય, અગિયાર બાર રૂપિયા હમણાં છે ને હાવ ભાવ ઓછો હાલે. બાકી તો છે ને ભાવ ફૂલ હતો, અઢાર ઓગણીસ પચીસ પચીસ બત્રીસ રૂપિયા થઈ ગયેલ છે આપણે.
અઢાર ઓગણીસ બત્રીસ.
તો અહીંયા નારિયેળનો ભાવ ટૂંકમાં નારિયેળનો ભાવ સારો છે, તો એ હમણાં ડાઉન છે, કેમ કે શિયાળો છે ને એટલે હમણાં છે ને અમે દસથી પંદર દીમાં ભાવ છે ને વીસ રૂપિયા પૂગી ગયા.
એટલે નારળીમાં આ બાજુ અમારા ટૂંકમાં એરિયામાં જોરદાર સારામાં સારું છે. હાલો તો અમે ઘડીક છે ને આટા ફેરા કરી લઈએ. આપણે ગુલાબડીમાં ગુલાબુ કેમ આવ્યા? હાલો તો છે ને ઘડીક અમે આરામ કરીએ, પછી આપણે મળીએ. હું આવ્યો વાડી આપણે બાજરામાં આટો મારવા, કેમ કે બાજરામાં આપણે પાણી વારીને ગયા ગયા પછી પાછા આવ્યા નથી. તો જો આવી રીતના બાજરો સ્થિર સ્થિર આપણો આમથી આડાવરો થઈ ગયો ક્યાંક ક્યાંક. બાકી છે ને બાજરો છે ને પાકવા આવ્યો. હજી દસથી પંદર દિવસ તો ઘાટી નહીં છે, દસ દિવસ તો પાકા. હા છે ને અમુક અમુક ડુંડા પાકી ગયા, કેમ કે અહીંયા પાણી ઓછું મળતું હોય ને તો તરત સુકાઈ તો ત્યાં છે ને પાકી ગયા. બાકી બીજો બધી બાજરો છે ને હજી દસ પંદર દિવસ ઊભો રહે. આવો છે બાજરો. હાલો તો એક છે ને મસ્ત એવો વીડિયો આપણે બનાવી લઈએ. આ લેખીમાં મને કહીને એમ કે તું હું એટલા ટેન્શનમાં છે, હા કે નિમાણ થઈ ગયું. તો મેં કીધું કે મમ્મી દસ દસ પંદર હજાર દે તો બીજું હું ટેન્શન વયું જાય આખડી.
બોલ બોલ તો.
તો કે નહીં તો તું તારે ભેલી ટેન્શન હોય કે તું તારે દે. હાલો તો આપણે વાડી છે ને આટો મારતા આવીએ. બીજી વાડી ભાઈ પાસે ભેગા બેસી જાય. જવા દે ટાટા. તારે અમારે મીરા
હેસ હેસ
ગોલું મોલું અમારા લેખીમાં જો ધ્યાન રાખે,
તમે ધ્યાન રાખે.
ઘૂઘરા ખખડાવે જાય. હાલો તો મમ્મી તમે ધ્યાન રાખો બીજું કામ.
હમ તમારે ક્યાં તો મમ્મી બોલો
હું જાઉં કહું પાઢારો
કે કંઈક ટેન્શન છે.
નાસ્તા બાસ્તો કંઈક કરી આવું.
હા, એ કંઈક વાંધો હતો કે તમારે. થયો.
હાલો તો ભાઈ આપણે કંઈક નાસ્તા પાણી કંઈક કરતા હોય કુકસવાળા બાજુના ગામમાં ને કંઈક નાસ્તો લઈ આવીશું તો ખાહે બધા. હાલો પેલા છે ને ફટાફટ આપણે છે ને બાજુના ગામમાં જાય પછી આપણે મળીએ. હાલો તો નાસ્તો લઈને આવી ગયો છે ઘરે. આપણે અહીંયા નાસ્તો કર્યો નથી કારણ કે પછી અહીંયા હું કહું ઘેર જઈને બધા ભેગો જ ખાય. સંજયભાઈ ખાઈ લીધા, આપણે લેખીમાં તો ભાવે નહીં. માથે નાખવાની તીખી ચટણી, ચટણી નાખે છે એક ચૂલીમાં. નાખ દે ને સૂટ ધીમે ધીમે શું નાખે. હાલો તો યાર તમને હવે નાસ્તો કરવાનું મન તો થઈ ગયું છે, મને આ વિડીયોમાં જોઈને એવું લાગતું હોય અટાણે. હલ્યો ને ભાઈ ખાઈ જાવ યાર, આપણે બધા એક જ છે ને ફેમિલી જ છે. હાલો તો છે ને ફટાફટ નાસ્તો કરી લઈએ પછી મારે ગામમાં જવાનું છે. જલ્દી કરી એટલી વાર હોય. હાલો તો અમે બે નાસ્તો હવે કરી લઈએ, લેખી માન તો ભાવતા ને તો નાસ્તો કરીને પછી આપણે મળીએ.
આવ્યો છે ને હું મારા માસીને ઘરે, ને આ ભાઈ છે ને હમણાં પેઇન્ટિંગનું કામ જરાક કરે. અહીંયા બધી કાગળિયા ઉડે. ક્યાં લે કાથી પેઇન્ટિંગ તો બતાય. રોજ બતાય છે આ પેઇન્ટિંગ. કારીગર એમ છે બધીમાં, પણ અહીંયા ટકતો નથી, ઘડ બે જ દી બનાવે. ડ્રોઈંગ કરી ફોનમાંથી જોઈ જોઈને ફોટો. હોશિયાર છે. અહીંયા ચેનલ એક છે, કામ છે ના ચેનલનું નામ
ડીપ ડી ડ્રોઈંગ.
આપી દે ભાઈની લિંક, જરાક સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા મારા મારા માસી બેઠા, અમારા કાકા, આમાં જો આપણા બેન બેટા હિના બેન. હાલો તો હવે છે ને ઘડીક વાર માસીને ઘેરે વાતું કરી લઈ, પછી ઘેર જઈએ. હાલો તો માસીના ઘરેથી આવી ગયો આપણા ઘરે હવે, કારણ કે માસીના ઘરે ગયો થોડું કામ હતું તો માસી કે મારે હે મોટર બગડી ગઈ પાણીની, તો એની રિપેર કરી દીધી, કારણ કે હું રહ્યો એન્જિનિયર, એટલે પછી રિપેર કરીને પાછા આવી ગયો અહીંયા. અહીંયા આપણા લેખી માસી ભેંસ દોઈ દરરોજની જેમ. હા, ભેંસની ખંજોરવાની સ્ટાઇલ તો બાકી તો અહીંયા બરાબર એના હિંગડાનો ઉપયોગ કરી લીધો, તો ખંજવારી લીધું લે. હા, લેખીમાં ભેંસ દોઈ હટાહટી, ઓલી રીથરી પાડી વાં બાંધી. હાલો તો લેખીમાં એની ભેંસ દોઈ લેવા દઉં, પછી આપણે મળીએ. હાલો તો ચા બની ગયો છે, ચા પી લઈ. એમને કીધું યાર એક થંભલોનો ફોટો નથી મળ્યો, એક થંભલોનો ફોટો તો પાડવા દે. જો આમ જો જો અમારો થંભલો ના પડી ગયો, આવી રીતના થંભલો બનાવું. એ હા હા અહીં છે મમ્મી ચા. હા એ કે કેમ છો બધા મજામાં? હા બરાબર. હાલો ચા પી દઈ, બીજું હું જો આપણે ભેહું દોવાઈ ગયો, દૂધ છે ડેરી. હિનુબેન તમે ક્યાં જાઓ? મામાને ઘેર જાઓ જાઓ. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો કે તો.
સપ્લાય કરી દીધો.
હા હાલો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.